નમસ્કાર, Gujarat darshan news ચેનલમાં બધા મિત્રોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગીર સોમનાથ જિલ્લામાં વહેલી સવારથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. ત્યારે ઉના પંથકના સનખડા ગામના દ્રશ્યો તમે અત્યારે સ્ક્રીનમાં જોઈ રહ્યા છો, જ્યાં પણ મેઘરાજાએ આજે ધમાકેદાર બેટિંગ કરી છે. તો છેલ્લા 3 દિવસથી આ વિસ્તારમાં જોરદાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. મોલાતને પણ સારો એવો ફાયદો થઈ રહ્યો છે, કારણ કે મોટાભાગે ગીર પંથકમાં મગફળીનું વાવેતર વધુ પ્રમાણમાં જોવા મળતું હોય છે. ત્યારે જે મગફળીનો પાક છે તેને સારો એવો ફાયદો થતો નજર પડી રહ્યો છે. તો ગીર સોમનાથ સહિત આજે અમરેલી જિલ્લાના ભાગો છે, ભાવનગર જિલ્લાના ભાગો છે, ખાસ કરીને જસદણ પંથક આજુબાજુના ભાગો છે, તેમાં પણ જોરદાર વરસાદ પડ્યો છે, જેને કારણે જે જસદણ પંથકનો વિસ્તાર હતો તે પહેલેથી જ વરસાદથી ઘટ દર્શાવતો હતો, પરંતુ છેલ્લે છેલ્લે જે વરસાદના રાઉન્ડ છે તેમણે ચોક્કસપણે આ ઘટ પૂરી કરી દીધી છે. તો